નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. ફરી એકવાર આજે જીવનમાં કંઈક શીખવા, કંઈક જાણવા મળે એવી સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ, તો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો, જેના લીધે એને પણ કંઈક શીખવા, કંઈક જાણવા મળે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી ચાલુ કરીએ. એક છોલે ભટુરેવાળો હતો સાહેબ, એટલે કે ચણાનું શાક અને પૂરી વેચતો, સાદી ભાષામાં કહું તો લારી લઈને વેચતો. દરરોજ કેટલાય માંગવાવાળા આવે, પણ જેવા માંગવાવાળા આવે ને એવો એ ભગાડી દેતો સાહેબ ભાગ. અને બહુ જ ગુસ્સો આવતો કે અમે આખો દી આટલી મહેનત કરીએ છીએ ત્યારે પાંચ રૂપિયા ભાડીએ છીએ, આને મતલબ મફતમાં જ જોતું હોય. બહુ ગુસ્સો આવતો અને કોઈ દિવસ કોઈને મફતમાં એક પણ પૂરી કે થોડું ઘણું શાક કંઈ ખવડાવતો નહીં. ટૂંકમાં કોઈ દી કંઈ પુણ્યનું કામ ન કરતો. આવી રીતે દિવસો જતા હતા, ધંધો ધીમે ધીમે ચાલતો હતો અને એનો ખર્ચો પાણી પણ નીકળતો હતો. એક દિવસ એક છોકરી ત્યાં ચનાચોર ટૂંકમાં અને પૂરી ખાવા માટે આવે છે. આપણે છોલે પૂરી કહીએ છીએ. છોલે પૂરી ખાવા માટે આવે છે, છોલે પૂરી ખાતી હોય છે. એ દરમિયાન એક ગરીબ, ગરીબ એટલે ગરીબ કરતાં પણ ગરીબ કહી શકાય એવી છોકરી આવે છે અને ભાઈને પૂછે છે, ભાઈ મારી પાસે વીસ રૂપિયા છે કે કંઈ એમાં ખાવાનું મળી જશે કે કેટલાની પ્લેટ છે તમારી? કે તો કે મારી તો છોલે કુલચેની ચાલીસ રૂપિયાની પ્લેટ છે, એમાં એક કટોરીમાં શાક અને બે પૂરી આવે છે, છોલે આવે છે. તો કે ભાઈ મારી પાસે તો વીસ જ રૂપિયા છે, તો વીસ રૂપિયામાં તમે એક પૂરી અને થોડુંક શાક આપી દેશો? ભાઈ કે આપતો તો નથી, પણ કે એક કામ કર કે કાંઈ વાંધો નહીં, બેસ, હું તને હાફ પ્લેટ કરી દઉં છું, એટલે એક પૂરી આવશે શાક આવશે. હાફ પ્લેટ કરી અને એ છોકરી ગરીબ છોકરીને આપે છે. એ ગરીબ છોકરી ધીમે ધીમે ખાવાનું ચાલુ કરે છે. એ દરમિયાન એક જે છોકરી છોલે કુલચે ખાતી હોય છે ને એ જોતી હોય છે કન્ટિન્યુ, એ પણ છોલે કુલચે ખાતી હોય છે, કન્ટિન્યુ જોતી હોય છે. સાથે સાથે જે છોલે કુલચેવાળો ભાઈ હોય છે ને એ પણ જોતો હોય છે. થોડી વાર થાય છે તો જે ગરીબ છોકરી હોય છે એ છોલે કુલચે ખાઈ લે છે.
અને ભાઈ કે આલો આ વીસ રૂપિયા કે મેં ખાઈ લીધું છે. ત્યાં જે ઓલી જે રૂપિયાવાળા દેખાતી છોકરી હતી ને, જે છોલે કુલકા, એ ભાઈ કે તું ખાઈ લે, કાંઈ વાંધો નહીં, હજી હજી આમાં તારું પેટ નહીં ભરાણું હોય, હું પૈસા આપી દઈશ, ચિંતા ન કર. તો કે ના ના બેન, કે તમે મારો કેમ પૈસા આપશો, કે શું કામ આપશો? અને કે મારું પેટ ભરાઈ ગયું છે, ચિંતા ન કર, કે આજે મારે નોકરીમાં મારું પ્રમોશન થયું છે કે એટલે હું બધાયને પાર્ટી આપું છું, તો તારે જે પણ ખાવું હોય ને એના પૈસા આજ મારા તરફથી છે, તું ધરાઈને પેટ ભરીને ખાઈ લે. છોલે કુલચે વાળા ભાઈને કહે છે એક આખી ફૂલ પ્લેટ એના માટે લગાવી દીધી. છોલે કુલચેવાળો ભાઈ આખી પ્લેટ લગાવીને ગરીબ છોકરીને આપે છે અને ગરીબ છોકરી અડધી પ્લેટ તો ઓલરેડી ખાઈ ગયો છે, એક આખી પ્લેટ બીજી ખાઈ જાય છે, એનું પેટ ફૂલ થઈ જાય છે. અને રૂપિયાવાળી છોકરી કહે છે બેન હજી પણ કંઈ જોયું છે તો હજી કંઈ લઈ લે અને પેટ ભરીને ખાઈ લે, કારણ કે આજ મારું નોકરીમાં પ્રમોશન થયું છે ને, તો હું તને પેટ ભરીને ખવડાવીશ, તું ચિંતા ન કર, પૈસા હું આપી દઈશ. તે કે ના ના બેન, તમે જે આટલું મારા માટે કર્યું મારું પેટ ફૂલ થઈ ગયું છે અને વધારામાં તમે કીધું છે કે મારું બિલ તમે ભરી દેશો તો મારું પેટ ભરી પેટ પણ ભરાઈ ગયું અને મારા વીસ રૂપિયા પણ બચી ગયા. આટલું તો આટલા દિવસમાં મારા માટે બહુ છે. ચાલો બેન, તમારો ખૂબ ખૂબ આભાર. એમ કહીને એ ગરીબ છોકરી તો નીકળી ગઈ. પછી એણે પણ છોલે કુલચે, જે પૈસાવાળી છોકરી દેખાતી હતી એણે પણ છોલે કુલચે ખાઈ લીધા ને છોલે કુલચેવાળા ભાઈને કહે છે કે કેટલા રૂપિયા થયા ભાઈ? તો કે ના ના બેન, આજે તમે મારી આંખો ખોલી નાખી છે, આજે હું તમારો એક પણ રૂપિયો નહીં લઉં. કે કે કેમ? ઘણા વર્ષોથી હું છોલે કુલચેની લારી લગાવું છું અને ઘણા ભિખારી સવારથી સાંજ અહીંયા આવતા હોય છે, આજ સુધી મેં કોઈને પણ એક દાણો પણ અત્યાર સુધી ખવડાયો નથી, પણ આજ તમારી દયા અને દયા ભાવના જોઈને. તો કે કેમ દયા ભાવના? મને ખબર છે તમારા નોકરીમાં કોઈ પ્રમોશન નથી થયું, તમે ખાલી એ છોકરીને એમ કીધું કે તારું પેટ ભરી લે, એનું પેટ ભરાવવા માટે તમે એને ખાલી કીધું કે મારે નોકરીમાં પ્રમોશન થયું છે ને તું તારું પેટ ભરી લે, હું તારું બિલ આપી દઈશ. અને તમે એક પુણ્ય કમાવાનો મોકો જોઈ લીધો છે સાહેબ. અને આજ તમારા આ વર્તનથી મને પણ શીખવા મળ્યું કે ભલે દરરોજ નહીં તો કોઈ કોક દી કોકનું પેટ ભરશો ને સાહેબ, કોકનું પેટ ઠારશો ને તો કુદરત તમારી આત્મા, પરમાત્મા અને તમારો જીવ ઠારશે સાહેબ. કદાચ તમે ન રહો તો તમારા છોકરાનું પણ પેટ ઠારશે, પણ જો તમારું સારું કામ કોકનું પેટ ઠાર્યું છે ને સાહેબ, એ પાકી વસ્તુ છે કે જીવનમાં જ્યારે પણ, હું એમ નથી કહેતો કે દરરોજ, પણ જીવનમાં ક્યારેક કોકનું પેટ ઠાર્યું હશે ને તો તમારું પેટ થરું જરૂર ઠરશે. આ વાત કુલચેવાલો મેડમને કહે છે, મેડમ આજ તમારા પણ રૂપિયા નથી જોતા અને ગરીબ છોકરીના પણ, આજે મને પણ થોડું પુણ્ય કમાવાનો મોકો આપી દ્યો. છોકરી કહે છે, ખૂબ સરસ ભાઈ, કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે આવો ને ત્યારે હું તમારા પૈસા લઈ લઈશ, પણ આજ નહીં લઉં, કારણ કે આજ મને બબે પુણ્ય મળશે. કાંઈ વાંધો નહીં, thank you ભૈયા. કઈ છોકરી તો નીકળી જાય છે, પણ કુલચેવાળો ભાઈ મનમાં મનમાં વિચારે છે કે આજ મને પુણ્યનો મોકો મળી ગયો, આજ મારું જીવનનું પરિવર્તન થઈ ગયું. સાહેબ, મોરલ ઓફ the story એ છે કે જીવનમાં ક્યારે પણ કોઈ ગરીબનું ક્યારે પણ મોકો મળે ને એનું પેટ ઠારજો, એને જમાડજો સાહેબ. કારણ કે જીવનમાં સૌથી મોટું પુણ્ય છે ને એ ભૂખ્યાને જમાડવું છે. અને ખાસ કરીને આપણા ગુજરાતમાં સાહેબ અન્ન ક્ષેત્ર અઢળક ચાલતા હશે સાહેબ, અને એનું અન્ન ક્યાંથી આવે છે ને એ કોઈને ખબર નથી. તેલના ડબ્બા, મીઠું, મરચું, ઘઉં, ચોખા, બાજરો ક્યાંથી આવે ને કેટલું દાન આવે છે સાહેબ, ખરો ખવડાવવા તો અઢળક છે દેવાવાળા. તો આપણે ફૂલ નહીં તો ફૂલની પાંદડી, જ્યારે પણ કોકનો મોકો મળે, કોઈને જમાડવાનો મોકો મળે, ભલે ચા પાર્લેજી, પૂરી શાક, ગાંઠિયા, જે પણ મળે, ક્યારેક કોક કોકનું પેટ ઠારજો છે. કારણ કે જિંદગીમાં ક્યારેક આ કોકનું પેટ ઠાર્યું હશે ને તો એ કર્મ તમને ક્યાંક આડા આવશે. આ મારા વિચાર છે અને કુદરતના વિચાર કંઈક આવા જ હોય છે એવું હું માનું છું. એટલે બને ત્યાં સુધી જીવનમાં ક્યારેક એવું ન થાય કે તો દરરોજ તમે કમાયેલું બધું કોઈને આપી દો, પણ મહિને, બે મહિને, છ મહિને, ચાર મહિને ક્યારેક જો કોઈને કુદરત તમને મોકો આપે પેટ ઠારવાનો તો જરૂર થાય, આ મોકો તમે ચૂકશો નહીં. તો દોસ્તારો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયો ભાઈબંધ દોસ્તાર સાથે શેર કરી દેજો, જે પણ આવા કામ કરતા હોય એને અચૂક શેર કરજો. અને કોમેન્ટ સેક્શનમાં જે પણ તમને લાગે કે સારું છે તો એક કોમેન્ટ જરૂરથી પાસ કરી દેજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.